Surat મહાનગરપાલિકામાં સુરક્ષા કર્મીઓની ડબલ ડ્યુટી કરી બીજે પણ નોકરી કરતા એકસો બેતાલીસ તપાસમાં ઝડપાતા એજન્સીએ દંડ ફટકાર્યો. સુરત મહાનગરપાલિકાના મુગલીસરા મુખ્યાલયની સાથે વિવિધ આઠ ઝોનની વહીવટી કચેરી તથા કચેરી હદ વિસ્તારમાં આવતા બાગ બગીચા બીઆરટીએસમાં કાર્યરત કુલ દસ સિક્યુરિટી એજન્સીઓના એકસો બેતાલીસ કર્મીઓ એક કરતાં વધુ શિફ્ટની ગેરકાયદે નોકરી કરતા તપાસમાં આબાદ પકડાયા છે. સુરક્ષા ગાર્ડ પાસે આઠ કલાકથી વધુ નોકરી ન કરાવવાની ટેન્ડરમાં શરત છે. જો કે નિયત સંખ્યામાં ગાર્ડ હાજર રહેતા ન હોવાની સ્થિતિમાં અગાઉ પણ એક કર્મી પાસે આઠ આઠ કલાકની બે શિફ્ટ મુજબ કામ લેવાતું હોવાની ફરિયાદ ઉઠી છે. આખરે ઓછા ગાર્ડની ફરિયાદો આવતા તપાસ પાંચ પોઈન્ટ અઠ્યોતેર લાખ પેનલ્ટી ફટકારવામાં આવી છે.
સુરત મહાનગરપાલિકાની મિલકતો પર, વિવિધ ઝોન ઓફિસો પર સિક્યુરિટી બાબતે ઘણીવાર ફરિયાદો આવતી હતી. આશરે બે અઢી મહિના પહેલાં અમે લોકોએ સૂચના આપી હતી કે આમાં શું છે, તપાસ કરો. તપાસના અંતે દસેક કંપનીના જે સિક્યુરિટી કામ કરતા હતા તેમાંથી એકસો બેતાલીસ જેટલા સિક્યુરિટી ગાર્ડ અન્ય જગ્યા પણ કામ કરતા અને સુરત મહાનગરપાલિકામાં કામ કરતા, એની માટે એ લોકો પર દંડની કાર્ય કરવામાં આવી છે કંપની ઉપર, અને આગામી સમયમાં તે લોકોએ કડક નિયમોસર કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ સિક્યુરિટી ગાર્ડ કઈ રીતે નોકરી કરતા હતા, કઈ રીતે ઝડપાયા?
તે લોકો તપાસ બે અઢી મહિના પહેલાં અમે શરૂ કરાવી હતી, કોણ કેટલો ટાઈમ કામ કરે છે. કોઈ કંપની બે ત્રણ શિફ્ટના એસએમસી દ્વારા પૈસા આપે છે, કોઈ કંપની બે શિફ્ટમાં એ લોકો પાસે વધારે કલાકોમાં કામ કરાવતી, કોઈ જગ્યાએ અન્ય અન્ય જગ્યાઓ પણ સિક્યુરિટી ગાર્ડ અહીંયા કામ કરીને પછી બીજી જગ્યાએ પણ કામ કરવા જતા, એમ ડબલ જગ્યાએ કામ કરતા હતા.
સર, હવે શું કાર્યવાહી કરવામાં આવશે?
અત્યારે તો તમામ જે એજન્સી છે એની પર અત્યારે દંડનીય કાર્યવાહી વહીવટતંત્ર દ્વારા કરવામાં આવી છે.
સર, કેટલી ગંભીર બેદરકારી કહી છે, કેટલું પાલિકાનું નુકસાન કહેવાય?
નુકસાન કહેવાય અને ગંભીર બેદરકારી પણ કહેવાય. તે માટે આવનાર સમયમાં આજે તો વહીવટતંત્ર દ્વારા એ લોકો પાસે પાંચેક લાખ જેટલો દંડની કાર્યવાહી પણ કરી છે. આગામી સમયમાં વધારેમાં વધારે કાયદેસરના પગલાં ભરવામાં આવશે.
સાહેબ, કોઈ અધિકારીની બેદરકારી દેખાશે તો કોઈ કાર્યવાહી?
અધિકારીની બેદરકારી દેખાશે તો અમે ચોક્કસ એની એની પર નિયમ અનુસાર કાર્ય કરવા કટિબદ્ધ છીએ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.